અને મામાને ફેક્ટરી બનાવવા માટે બે હજાર બારમાં તાત્કાલિક પૈસાની જરૂર પડી, ત્યારે અમે ભૂરાભાઈ મુંજા પાસેથી પિચોતેર લાખ રૂપિયા મામાએ વ્યાજે ત્રણ ટકા લેખે લીધા હતા અને બે હજાર સોળ સુધી રેગ્યુલર વ્યાજ અને એમાં અમે ભૂરાભાઈને પહોંચાડતા હતા. પરંતુ જ્યારે ભૂરાભાઈનું અવસાન થઈ ગયું ત્યાર પછી બધો વહીવટ હિરલબાઈએ સંભાળ્યો અને એ દરમિયાન કંઈ પણ વ્યાજમાં આગુ પાછું થતું તો ત્યાં પેનલ્ટીઓનું મીટર બહુ વધારે ચડી ગયું, ચડાવતા પાંચ ટકાથી લઈને દસ ટકા સુધી અમારી પાસે એમને પેનલ્ટી પેટે વ્યાજની રકમ પ્લસ પેનલ્ટી ઉઘરાવેલી છે અને ન અમે આપી શકતા ત્યારે ફોન ઉપર ધમકીઓ આપતા, ફોન ઉપર અભદ્ર ભાષાઓમાં વ્યવહાર કરતા, ઘરે માણસો પણ મોકલતા અને માણસો પણ અમને જાનથી મારી નાખવાની અને છોકરાઓને ઉપાડી જવાની ને ધમકીઓ આપતા હતા, જેથી અમે બહુ ડરી ગયા હતા. પરંતુ અત્યારે પોરબંદરની પોલીસની કામગીરી જોઈ અને એવું લાગ્યું કે ના, આ અમારે પણ આગળ આવવું જોઈએ, એટલા માટે કરી અને પોલીસ સાથે અમે વાતચીત કરી અને અમને અમારે સિક્યોરિટી માટેની એમને પૂરેપૂરી બાહેંધરી આપી. એ પછી અમે આગળ આવ્યા છે આ ફરિયાદ કરવા માટે. અમે લોકોએ અત્યારે પિચોતેર લાખના પ્રોપર્ટી અને રોકડ રૂપિયા સહિત ચાર કરોડ ઉપર અમે એમને ચૂકવી આપેલા છે, તો પણ એ અત્યારે દસ લાખ નેવું હજાર જેવું હજી બાકી છે અને અમારી પ્રોપર્ટી ત્યાં રાખી મૂકી છે. અમારે અત્યારે ત્યાં ચાર પ્રોપર્ટીઓ એ લોકોએ રાખેલી છે. એક હરીશ મામાના નામની છે અને ત્રણ પ્રોપર્ટીઓમાં એક દુકાન છે રાજ કોમ્પ્લેક્સવાળી અને બે વ્રજવાટિકાના બ્લોકની પ્રોપર્ટી છે. તો એ લોકો એ પ્રોપર્ટી બીજાના નામ ઉપર હતી, કારણ કે અમે વાડી પ્લોટનું મકાન વેચ્યું, એમાં એ અમને સામે પ્રોપર્ટી મળેલી હતી, એ અમે ત્યાં જમા કરાવેલી હતી. પૈસામાં લેટ થતું એટલે પહેલાં તો તારીખ જતી એટલે ફોનમાં કહેતા કે ભાઈ આજે કેટલી તારીખ થઈ, આમ છે તેમ છે, સાંજ સુધી મને પૈસા જોશે નહીંતર હું પેનલ્ટી લગાવીશ, આ રીતના ધમકી. અને જેમ સમય જતો જાય એમ એમનો વ્યવહાર બદલતો જતો. જ્યાં સુધી રેગ્યુલર વ્યાજ આપીએ ત્યાં સુધી એ બહુ સારી રીતના વાત કરતા તારીખ ઉપર, પણ જેવી તારીખ ચૂકી જતા એટલે એમનો આખો વ્યવહાર બદલી જતો. એ કરણભાઈના નામની ઘણી વખત ધમકી આપેલી છે. એ લોકો ફોનમાં એવું કહેતા કે હું તને કરણ પાસે બોલાવીશ ને તું આવ કરણ પાસે ને હમણાં કરણને કહું ને એવી બધી ચર્ચાઓ કરતા.